તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા હળિયાદ ગામના રુકમાઈબાઈનું આખ્યાન સાંભળીશું. સ્વામિનારાયણ સંપ્રદાય એ રુકમાઈબાઈને નહીં ઓળખતો હોય એવું તો કદાચ નહીં જ બને. તમામ ભક્તો રુકમાઈબાઈને ખૂબ ઓળખે છે અને એમના આખ્યાનો, એમના ચરિત્રો, એમના જીવન પ્રસંગ વિશે જાણે જ છે. આજે એ જાણકારીને આપણે ફરી તાજી કરીએ અને આ પ્રસંગ જાણી એમાંથી આપણે દિવ્ય પ્રેરણા મેળવીએ. હે વાલા હરિભક્તો, સમગ્ર હળિયાદ ગામનો જે સત્સંગ છે એ રુકમાઈબાઈને આભારી છે. એણે જીવનમાં કેટલા બધા કષ્ટો વેઠીને, કેટલું બધું દુઃખ સહન કરીને સત્સંગને જાળવી રાખ્યો હતો. સત્સંગને જાળવી પછી એ સત્સંગનો પ્રચાર પણ કર્યો હતો. સત્સંગ જાળવવો અને એ જાળવીને પ્રચાર કરવો એ ખૂબ મોટી વાત છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ હળિયાદ ગામના રુકમાઈબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, ધર્મના કેળા તો આકરા છે. ધર્મના નામે ધૂતારા ધતિંગ કરી મલક આખાની છેતરીને ધર્મમાં આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાનો દેખાડો કરી ગાડરિયો ટોળું ભેળી કરીને એ સૌ આંખો બંધ કરી હાજી હાજી કરે એવા ધૂતારાને વશ થાય છે. એની આ વાત છે. પીઠવડી ગામના રૂડાભાઈ સાવલિયાના બહેન રૂકમઈબાઈના લગ્ન હળિયાદના કલ્યાણભાઈ રફાળિયા સાથે થયેલા. એ રૂકમઈબાઈને તો નાનપણથી જ ગળથૂથીમાં સત્સંગ પાયેલો, એટલે બ્રહ્માજી જેમ ચારેય મુખે અધમ ઉદ્ધારક ભગવાનનું નામ રેટે એમ કરતા કરતા કામકાજ કરે. કામકાજ કરતા કરતા રૂકમઈબાઈ એના ચિત્તે અખંડ શ્રી સ્વામિનારાયણના ચારે પહોર જપ કરે. ગામ આખું એની ભક્તિ જોઈને મોંમાં આંગળી નાખી કહેતું, બાઈ, આ તો પૂર્વની કોઈ અધૂરી ભક્તિ પૂરી કરવા જન્મધરી આ ભૂમિકા પર અવતરી છે આ બાઈ તો. હળિયાદે સાસરે આવતા જ તેણે જાણ્યું કે સાસરિયામાં ધર્મ નિયમ નથી, એટલે સદાચાર કે સંસ્કાર પણ નથી. છતાંય જેવી શ્રીહરિની ઈચ્છા, પૂર્વના કર્મની લેણદેણ ચૂકવ્યા વિના કઈ છૂટકો છે એમ મન મનાવી રૂકમઈબાએ તો સાસરીમાં લાકડાની ફાળ જેમ ગોઠવાઈ જાય, પણ લાકડાની ફાળને તોછડી ખીલી લાગે ને ફાટી પડે એમ સાસુએ તો આવતા જ કહ્યું, વહુ, આ પાદરના આશ્રમે બાવાજી છે તે અમારા ગુરુ છે, તેને તમે જઈ પગે લાગી ગુરુ ધારણ કરજો અને તમારી સ્વામિનારાયણની કંઠી કાઢી નાખજો. હવે તમે અમારામાં ભળ્યા છો એટલે અમારા રીત રિવાજ અને કહેણ પ્રમાણે વર્તવાનું છે. પણ જેની રગે રગમાં અજપા જાપ જપાતા હોય એને બીજા પર મન કેમ ચોટે? રૂકમઈબાઈએ તો હૈયું ખોલી સાસુજીને કહ્યું, બા, અમે તો સ્વામિનારાયણના સત્સંગી છીએ. આ સત્સંગ રાખવા માટે તો મારા પિતાએ ગામનોય ત્યાગ કરી દીધેલો છે.
અમે એના પુત્રી છીએ, અમે અમારા સત્સંગનો ત્યાગ નહીં કરીએ, તેમજ અમારા પતિ સિવાય બીજા પુરુષના ચરણે અમારું માથું નમશે નહીં. એ બાવાની કંઠે અમે ધારણ નહીં કરીએ. અને આમ સમજો તો ધર્મ સૌનો એક જ છે, તેની સમજણમાં ભેદ છે. એ આચાર વિચારથી નોખા પડે છે અને તમને ક્યાંય અમારો ધર્મ નડતરરૂપ નહીં થાય. બસ કર વહુ, તારી ઘરના ઘરની વાત તું અત્યારથી કરી અમને ભરમાવીશ નહીં. ગુસ્સે થતા સાસુએ પોતાનું પોત પ્રકાશ્યું. ત્યારથી રૂકમાઈબાઈની માથે દુઃખના ઝાડ ઉગવા માંડ્યા. તેમજ બાવાજીએ પણ તેના વિરુદ્ધ વાતો કરવા માંડી. ઘરમાં ભોજનમાં ડુંગળી અને લસણનો ઉપયોગ થવા માંડ્યો. પીવાનું પાણી ગાળ્યા વિના ગોળે ભરાતું થયું. પરિવારના બધા સભ્યોએ ઉશ્કેરણી માંડી. રૂકમઈબાઈને તો ડગલે ને પગલે દુઃખની ઠેસ વાગતી રહી. આવા બધા દુઃખ સહન કરતાય રૂકમઈબાઈ પોતાનું ઘરકામ વ્યવસ્થિત કરતા, સ્નાન, પૂજા, નિત્ય નિયમ સમયસર કરતા રહેતા. રાત્રિના એકાંતે આ દુઃખથી પીડાઈને શ્રીહરિની પ્રાર્થના કરતા રહે. એક દિવસ સાસુએ બાવાના કહેવાથી રૂકમઈબાઈ પર આકરા વેણ કાઢતા એના પતિને કહ્યું કે કલ્યાણ, આ તારી બાયડી તારા કે મારા કહ્યાની બહાર છે. એ ભકતડી તેનું મનમાન્યું કરે છે. આપણા ધર્મ પ્રમાણે એ રહેતી નથી. એક વખત એવું આવશે કે તને એ સૂતો મેલીને હાલી જશે. તું કાંઈક કે ને કર. એ પછી રૂકમઈબાઈને તેનો પતિ અવારનવાર મારતો. આખો દિવસ એક લુખો રોટલો ખાઈને ઘરકામ કરતા રહે અને શ્રીહરિનું સ્મરણ કરતા અંતરથી પોકાર પાડતા રહે કે હે શ્રીજી મહારાજ, આ યમપુરીના દુઃખોથી અમને છોડાવો, મને તમારા ધામમાં લઈ જાઓ. આમ અતિશય આકરણથી પ્રાર્થના કરતા એટલે શ્રીહરિએ એક રાત્રિએ તેને દિવ્ય સ્વરૂપે પ્રગટ થઈ કહ્યું કે રૂકમઈબાઈ, તમને બહુ પીડા છે ને? ઘણું સહન કર્યું, હવે ધીરજ રહી નથી ને? બોલો, તમારી શી ઈચ્છા છે? આ પૃથ્વી પર રહી ભજન કરવું છે કે અમારા ધામમાં આવવું છે? ત્યારે રૂકમઈબાઈએ કહ્યું કે હે મહારાજ, અહીં તો યમપુરી જેવું દુઃખ છે અને તમારી સાથે ગઢડા લઈ જાઓ મને, તો અમે સુખેથી ભજન કરીએ. ત્યારે મહારાજ કહે છે કે ભલે, જેવી તમારી ઈચ્છા, તમે આંખો બંધ કરો, ચિત્તમાં અમારું અખંડ સ્મરણ કરો એટલે તમારી ઈચ્છા પૂર્ણ થશે. હે વાલા હરિભક્તો, અહીંયા આપણે એ જોવાનું કે રૂકમઈબાઈને કેટલો બધો સાસરિયા તરફથી દુઃખ પડ્યું, સાસરિયા તરફથી કેટલો બધો ત્રાસ પડ્યો, તેમ છતાં તેણે પોતાનું ભજન ન છોડ્યું અને ભગવાનને પ્રાર્થના કરતા રહ્યા કે અમને આ દુઃખમાંથી છોડાવો. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મહારાજ તો કરુણાવત્સલ છે, ભગવાન સર્વોપરી છે, સર્વના નિયંતા છે અને ભક્તવત્સલ છે. ભક્તની પ્રાર્થનાને એ જરૂર સાંભળે છે. આથી ભક્તની પ્રાર્થના સાંભળીને તે રૂકમઈબાઈ પર પ્રસન્ન થઈ કહ્યું કે તમારે જેમ કરવું એમ અમે કરીએ. ભક્તવત્સલ કેટલા મહારાજ કે મહારાજ ભક્તને પૂછે છે કે તમારે શું કરવું છે? અહીંયા રૂકમઈબાઈએ કહ્યું છે કે મને તમારી સાથે ગઢડા લઈ જાઓ, એટલે મહારાજે એમને હવે ગઢડા લઈ જાય છે.
મહારાજ કહે છે કે ભલે જેવી તમારી ઈચ્છા, તમે આંખો બંધ કરો એટલે ચિત્તમાં અમારું સ્મરણ કરો, એટલે તમારી ઈચ્છા અમારે અમે પૂર્ણ કરીશું. રુકમઈબાઈને તો એટલું જ જોઈતું હતું, એ મળી ગયું. તુરંત આંખો બંધ કરી ચિત્તને શ્રીહરિના સ્મરણમાં બુડાડી દીધું. તરત એનું શરીર હળવું ફૂલ થઈ આકાશમાં ઉડ્યું અને પળવારમાં ગઢપુરે દાદાના દરબારે ઉતર્યું. શ્રીહરિએ કહ્યું કે રુકમઈબાઈ, આંખો ખોલો અને જુઓ તો ખરા, તમને શું દેખાય છે? રુકમઈબાઈએ આંખો ખોલી જોયું તો સામે શ્રીહરિ ઊભા છે. દાદાનો દરબાર અને વાસુદેવ નારાયણના ઓરડા છે. એ જોતા જઈ આનંદ ઉભરાઈ આવ્યો. શ્રીહરિ ધીરેથી કહ્યું કે હવે તમે અહીં રહી સુખેથી ભજન કરો અને જીવુબાને બોલાવી ભલામણ કરી કહ્યું કે આમની ભોજન વગેરેની વ્યવસ્થા તમારે કરવાની છે. સવાર પડતા જ રુકમઈબાઈના સાસુએ વહુને ન જોતા હળિયાદમાં મોકાણ માંડી છાતી કૂટતા બોલવા લાગી, હાય હાય રે વાલમુઈ ઘરમાંથી ભાગી ગઈ, ભગતડે કોઈને લઈ ભાગી નીકળી. પાદરના બાપુએ કહ્યું હતું એની વાત સાચી થઈ. ગામમાં અમને મોઢું દેખાડવા જેવું ન રહ્યું. ગામ આખામાં અમને વગોવ્યા. આમ બરાડા પાડતી જોઈ ગામલોક પણ ભેળા થઈ ગયા. એ વખતે કલ્યાણને જોઈ બુરાઈ થતી કહેવા લાગી કે લે બાયલા, તને કેદુની કહેતી હતી તું એને વશમાં રાખ, પણ તારામાં ક્યાં પાણી હતું? તે તે તને સૂતો મેલીને હાલે ગઈ. તું અટાણે જ જા, એના પિયરે જા અને ચોટલો જાલી ખેંચીને ઢસડી લઈ આવ. કલ્યાણ પણ માના વેણ સાંભળી લોક વચાળે ક્રોધથી સળગી ઉઠ્યો. પરણો હાથમાં લઈ સાથે બે કુટુંબીઓના જુવાનિયા લઈ પીઠવડી આવ્યો. રૂડા પટેલને ઘરે આવતા જ ક્રોધ વરસાવતો બોલવા લાગ્યો, તમારી બેન રાત માથે લઈ ભાગીને અહીં આવી હોય તો તમે અટાણે જ અમને સોંપી દ્યો, અમારી મોર કરો, નહીં તો જોયા જેવી થશે. ત્યારે રૂડા પટેલ બોલ્યા કે હા હા કલા પટેલ, આટલા બધા આકરા ન થાવ, જરા શાંતિ રાખો. એ જો અહીં આવી હોય તો અમે તેને સંઘરીએ નહીં, સમજાવીને પાછી વળાવી દઈએ, પણ અમે તો જાણતા જ નથી. છતાં ચાલો તમે સીમ, શેઢા, કુવા કે તળાવ જોઈ લો, હું તમારી સાથે આવું. ત્યારે કલ્યાણ પટેલ બોલ્યા કે અમે તમારા ગામના કુવા, સીમાડા ડહોળી નાખીને આવ્યા છીએ, તો કદાચ એ મારા ધારવા પ્રમાણે ગઢડા ગઈ હશે. આટલા વેણ પૂરા થતા જ ફળિયામાં આવી ઉભતા બે હરિભક્તોએ કહ્યું કે રૂડા પટેલનું ઘર આ જ કે? હા ભાઈ, રૂડા પટેલે જીભાજોડ મેલીને આવનારને કહ્યું. આવનારે જય સ્વામિનારાયણ એમ કહી બે હાથ જોડી કહ્યું. ત્યારે જય સ્વામિનારાયણ ભાઈ, બોલો શું કામ છે? એવું રૂડા પટેલે કહ્યું.
આવનારા બોલ્યા કે શ્રીહરિએ અમને ગઢડાથી મોકલ્યા છે. રૂકમાઈબાઈની ફિકર કે ચિંતા કંઈ કરશો નહીં, ક્યાંય શોધશો નહીં કે ચિંતા કરશો નહીં, એ ગઢડા આવ્યા છે. સમાચાર સાંભળતા જ કલ્યાણભાઈ અને તેના સાથીદારોની આંખો તો પહોળી થઈ ગઈ. રૂડા પટેલના અંતરે ટાઢક વળી. મહેમાન ભક્તોને અને કલા પટેલ સૌને બપોરા કરાવ્યા. નિર્ણય કર્યો કે ઊભા પગે જ આવેલ ભક્તો સાથે ગઢડા જવું અને મહારાજને મળી રૂકમાઈબાઈને સમજાવવા. રસ્તે રૂડા પટેલે કલ્યાણ પટેલને કહ્યું કે જોજો પટેલ, જરાય આકરા ન થતા, શ્રીહરિ બધું સારું કરી દેશે, ધીરજ રાખજો. આમ રૂડા પટેલ કલ્યાણ પટેલ ભક્તો સાથે ગઢપુર આવ્યા. રૂડા પટેલે શ્રીહરિને પગે લાગ્યા અને શ્રીહરિએ સૌને આદરપૂર્વક બેસાડ્યા અને કહ્યું કે તમે અહીં આવ્યા તે સારું કર્યું. હવે બે દીક રોકાઈ રહો, બધી ચિંતા છોડી દેજો, સંતોની કથા વાર્તા સાંભળો, ભગવાન સૌ કોઈના સારાવાના કરશે. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે તો સૌ કોઈ રોકાયા. કલ્યાણદાસની સાથે આવેલ બે જુવાન પટેલો તો આ બધું જોઈ કથા વાર્તા સાંભળી મનોમન ડખોળાતા રહ્યા. ઓહો હો, આ સ્વામિનારાયણને તો સૌ ભગવાન કહે છે તે સાચું જ છે. આપણને ઠપકો આપવાને બદલે માન આપી રાખ્યા. રૂકમાઈબાઈને આપેલ દુઃખની ક્યાંય સ્મૃતિ જ વિસારી દીધી અને હેતથી વર્તી રહ્યા. કેવી એની મહાનતા છે. ત્રીજે દિવસે મહારાજે રૂડા પટેલ અને કલ્યાણદાસને બોલાવ્યા. સૌ આવ્યા એટલે શ્રીહરિએ પાસે બેસાડી સમજાવતા કહ્યું કે રૂકમઈબાઈએ ઘણું દુઃખ સહન કર્યું છે, પણ એ સમજુ છે. આ બાઈ પિયર હોય કે સાસરીએ, જ્યાં પણ રહે ત્યાં સુખ સંપન્ન અઢળક રહેશે. એ ભગવાનના ભક્તને દુઃખી કરવાથી મહાપાપ થાય અને દુઃખ દેનારાને કદી સુખ ન આવે. બોલો, તમારે કંઈ કહેવું છે? શ્રીહરિની વાત સાંભળી કલ્યાણદાસ નીચું માથું કરી ચૂપચાપ બેસી રહ્યા. તે જોઈ સાથે આવનારે કહ્યું કે હે મહારાજ, ભૂલ અમારી છે. હવે અમને સાચી વાત સમજમાં આવી ગઈ છે. અત્યાર સુધી ગામનો બાવાજી તેની વિશે અનેક વાતો કરતો હતો એટલે અમે ભરમાઈ ગયેલા. હવે પછી ક્યારેય અમારા તરફથી રૂકમઈબાઈને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં થાય એને અમે બાહેંધારી લઈએ છીએ. માટે અમારા સાથે તેને મોકલો. આ વાત બાબતે રૂકમઈબાઈને પણ પૂછી જોવું પડશે, તેની શી ઈચ્છા છે, એવું મહારાજ બોલ્યા. ત્યારે મહારાજે રૂકમઈબાઈને બોલાવી પૂછ્યું એટલે રૂકમઈબાઈએ કહ્યું કે હે મહારાજ, તમે મારી રક્ષા કરનારા છો, પછી મને શીત પૂછો છો? મને વિશ્વાસ છે કે તમે જે કંઈ કરશો તે મારા હિતમાં જ થશે.
ત્યારે મહારાજ બોલ્યા કે જુઓ રુકમાઈબાઈ, આ તો બધા પૂરવના લેણદેણ પૂરું કરવાના સંજોગો સર્જાય છે. એ અધૂરા રહે તો ફેર જન્મ લઈ ચૂકવ્યા વિના છૂટકો જ નથી. માટે અમારું કહેવું છે કે તમે પતિ સાથે સાસરે જાઓ અને ત્યાં જઈ ભગવાનનું ભજન કરો. હવે તમે જાશો ત્યારે કોઈ પ્રકારનું દુઃખ થશે નહીં, તમારું ધાર્યું ઘરમાં થશે. ત્યારે રુકમાઈબાઈ બોલ્યા કે ભલે મહારાજ, જેવી તમારી ઈચ્છા. રુકમાઈબાઈ ચૂપચાપ ઊભા રહ્યા અને હા રૂડા ભગત, આ રુકમાઈબાઈના સાસરે તમારે ચાર વસ્તુ મોકલવાની છે એવું મહારાજ કહે છે. તો કઈ ચાર વસ્તુ? તો કે એક દૂધની ભેંસ, બીજું દળવાની ઘંટી અને ત્રીજું એક ગુણી બાજરો અને ચોથું સૂતર કાંતવાનો રેટિયો. ત્યારે રૂડા પટેલે કહ્યું કે ભલે મહારાજ. રૂડા પટેલે પણ મહારાજની આજ્ઞા સ્વીકારી. રૂકમાબાઈ પાછા પીઠવડી આવ્યા. પિયરથી મળેલો બાજરો દળી તેના રોટલા બનાવી ભગવાનને ધરી ઘર પરિવારને જમાડ્યા. તેમજ ભેંસનું દૂધ, છાશ, દહીં, ઘી ભગવાનને ધરી પરિવારમાં વાપરી છાશ ગામ લોકોને ખવડાવવા માંડ્યા અને રેટીઓ કાતતા ભગવાનના કીર્તન બોલતા રહ્યા. જે જે એના રોટલા જમ્યા, દૂધ, ઘી, છાશ, દહીં જે કણે પણ ખાધું, અરે રેટીઓ કાતતા કાતતા ભજન કીર્તન સાંભળ્યા કે બાજરો દળતા ઘંટીનો અવાજ સાંભળનાર સૌ કોઈ થોડા સમયમાં સત્સંગી બની ગયા. મહારાજના વચન પ્રમાણે અનેક જીવોનો ઉદ્ધાર થયો. ધીરે ધીરે રફાળિયા કુટુંબમાં સત્સંગ અને સમૃદ્ધિ વધતી રહી. બે વર્ષ પછી તો ગામમાં સંતોની પધરામણી થઈ. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી હળિયાદ પધાર્યા અને તેમના ઉપદેશથી રૂકમઈબાઈના દિયર સાધુ થયા. એ પરમહંસો ભેળા ભળ્યા અને એમનું નામ ચતુર્ભુજદાસ સત્સંગમાં પ્રસિદ્ધ થયું. તે ધોલેરા મંદિરમાં આજીવન સેવા કરી બ્રહ્મધામમાં ગયા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ હળિયાદ ગામના મહાન નારી રત્ન ભક્ત એવા રૂકમઈબાઈનું આખ્યાન? આ આખ્યાન સાંભળી આપણે એક શીખ તો અવશ્ય મેળવવાની કે કે જીવનમાં કેટલું બધું દુઃખ આવે, કેટલા બધા કષ્ટો આવે, તેમ છતાં ભગવાનનું સ્મરણ નહીં ભૂલવાનું. ભગવાન ભક્તવત્સલ છે, તે ભક્તની રક્ષા જરૂર કરે છે. જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને Like, Share અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા હળિયાદ ગામના રૂકમઈબાઈનું આખ્યાન સાંભળી તેમાંથી દિવ્ય પ્રેરણા મેળવી. હે વાલા હરિભક્તો, આ સમયમાં ઘણી એવી દીકરીઓ છે કે જ્યાં સાસરે જાય છે ત્યાં સત્સંગ નથી હોતો, તો એમાં હિંમત નહીં હારવાની અને પ્રેમથી કામ લઈ આખા ઘરને સત્સંગના રંગે રંગી દેવાનું, બાળકોને પણ નાનપણથી જ સંસ્કારો આપવાના અને નાનપણથી જ ભગવાનને પ્રાર્થના કરાવી, દંડવત કરાવવા, આવા તમામ સંસ્કારો આપવાના. ભગવાનને થાળ ધરાવો, કંઈ પણ ફ્રૂટ લાવ્યા હોય તો બાળકને કહેવું કે ભગવાનને ધરાવે, પછી પોતે ખાય. આવું નાનપણથી જ ગળથૂથીમાં સંસ્કારોનું સિંચન કર્યું હશે તો મોટા થઈને અવશ્ય ભગવાનના ભક્ત જરૂર થશે. હે વાલા હરિભક્તો, આ આખ્યાન પરથી આપણે એક બીજી એ પણ શીખ લેવાની છે કે જ્યારે રુકમીબાઈ ગઢડા ગયા ત્યારે મહારાજે જીવુબાને કહ્યું કે આમના ભોજન વગેરેની વ્યવસ્થા તમારે કરવાની છે. જીવુબા પણ મહારાજના કેટલા મોટા ભક્ત હતા કે જેમણે મહારાજના એક જ વચને રુકમીબાઈની તમામ વ્યવસ્થા કરી દીધી. એમને ભગવાનના ભક્ત પ્રત્યે કેટલો બધો ભાવ હશે. તો આપણે પણ સૌ કોઈ આપણે સર્વોપરી ઈષ્ટદેવ એવા સ્વામિનારાયણ ભગવાનના બીજા ભક્તો પ્રત્યે પણ પ્રેમ ભાવ દાખવીએ, એમની સાથે આત્મીયતાથી રહીએ. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા, જેથી કરીને આવા દિવ્ય આખ્યાનોનો લાભ તમે દરરોજ લઈ શકો. આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. આપણે સૌ કોઈ જે કંઈ પણ રસોઈ બનાવીએ તે પ્રથમ ભગવાનનો થાળ કરીએ, ત્યારબાદ એ થાળ બીજી રસોઈમાં મિક્સ કરીએ, જેથી કરીને એ થાળનો પ્રસાદ ઘરના તમામ સભ્યોને મળી રહે. ઘરમાં જે કંઈ પણ ફ્રૂટ લાવ્યા હોય તે પ્રથમ ભગવાનને ધરાવીએ, જેથી કરીને એ ફ્રૂટ, એ અન્ન બધું પવિત્ર થાય. જેનું અન્ન પવિત્ર તેનું અંતઃકરણ પવિત્ર. અંતઃકરણ શુદ્ધ થવાથી ભગવાનની સ્મૃતિ ઝાંખી નથી થતી. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે. અને હા, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના વિડીયો છે, તે તમે પ્રેમ ભાવથી જોઈ શકો છો અને સાંભળી શકો છો અને મહારાજ સાથે ખૂબ ગાઢ સંબંધ કેળવી શકો છો. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ, સર્વના નિયંતા એવા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.